આ તરફ વલસાડમાં પૂરગ્રસ્ત વિસ્તારમાં પોલીસ બની છે દેવદૂત. જી હા, પાણીમાં ફસાયેલા લોકોને પોલીસ જવાનોએ કઈ રીતે પોતાનો જીવ જોખમમાં મૂકીને બહાર કાઢ્યા, આ દ્રશ્યમાં જુઓ. બરોડિયા વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં પોલીસ જવાનોએ અનેક લોકોનું રેસ્ક્યુ કર્યું. પૂરગ્રસ્ત વિસ્તારમાં વલસાડ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. ઉપરવાસમાં સતત વરસી રહેલા વરસાદને કારણે પૂર્ણા નદીના પાણી નવસારીમાં ઘૂસ્યા. નવસારીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નવસારીની સ્થિતિ હવે વિકટ થઈ રહી છે. આપણે હાલ જે છે નવસારીના ગધેવાન મોહલ્લા પાસે છે, જ્યાં આગળ આ મચ્છી માર્કેટનો વિસ્તાર છે. અહીં જે છે એ પૂર્ણાના પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. પૂર્ણા જે છે એની ભયજનક સપાટી 23 ફૂટ વટાવીને 24 ફૂટ નજીક પહોંચી ગઈ છે, જેથી આ વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ઘૂંટણસમા આ વિસ્તારમાં પાણી ભરાવા માંડ્યા છે અને લોકો જે છે એમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરવાસના જિલ્લા જે સુરતના મહુવા અને તાપી જિલ્લાના ડોલવણ અને વાલોડ તાલુકામાં પણ જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે પૂર્ણાની જે સ્થિતિ છે એ સતત વધી રહી છે. જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે જે છે નવસારીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થતાં તંત્ર.